સુરત શહેરમાં નશીલા પદાર્થોની હેરાફેરીના નેટવર્ક પર એક મોટો ફટકો પડ્યો છે. અમરોલી પોલીસે ગુપ્ત બાતમીના આધારે કાર્યવાહી કરીને 26 કિલોગ્રામમાંથી વધુ ગાંજાના જથ્થા સાથે બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરી છે. આ કાર્યવાહી દ્વારા રાજ્યમાં નશીલા પદાર્થોના સપ્લાય ચેનને તોડવામાં પોલીસને મોટી સફળતા મળી છે.
અમરોલી પોલીસે વિરેન્દ્ર ગુપ્તાના ઘરેથી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે વિરેન્દ્ર ગુપ્તા પાસેથી 26.37 કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે, જેની કિંમત 2,63,000 જેટલી થાય છે. આ ઉપરાંત આ જથ્થો તેને સનાતન પ્રસાદ નામના વ્યક્તિ પાસેથી મેળવ્યો હતો. વિરેન્દ્રના નિવેદન બાદ પોલીસે સનાતન પ્રસાદને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે અને પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે સનાતન પ્રસાદની પણ ધરપકડ કરી છે. આરોપી સનાતન પ્રસાદ મૂળ ઓરિસ્સાનો વતની છે અને તે ગાંજાનો આ જથ્થો ટ્રેન મારફતે ઓરિસ્સાથી સુરત લાવતો હતો. આરોપી છેલ્લા 2 મહિનાથી આ ગેરકાયદેસર વેચાણની પ્રવૃત્તિ ચલાવી રહ્યો હતો અને માત્ર 2 મહિનામાં જ તેણે બીજી વખત આટલો મોટો ગાંજાનો મુદ્દામાલ મંગાવ્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી ગાંજાનો મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાજ્યના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રીના સૂચનાના આધારે નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન હેઠળ માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સ મુક્ત કરવાની કામગીરી ચાલી રહેલ છે. બાતમીના આધારે અમરોલી પોલીસ દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રેડ કરવામાં આવેલી, જ્યાં બિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિના ઘરેથી 26.37 કેજી ગાંજો મળી આવેલ, જેની બજાર કિંમત 2,63,000 જેટલી થાય છે. આ ગાંજો વિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો. શંકર પ્રધાન મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે અને ઓરિસ્સાથી ટ્રેન મારફતે આ ગાંજો લાવતો હોવાની હકીકત જણાઈ આવેલ છે. હાલમાં બંને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી અગાઉ કોઈ ગુનામાં પકડાયેલ હોય તે પ્રકારની હકીકત જણાયેલ નથી. છેલ્લા 2 માસથી ગાંજા વેચાણની પ્રવૃત્તિ ચાલતી હોવાનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે. અમરોલી વિસ્તારમાં આસપાસમાં છૂટક ગાંજાનું વેચાણ કરવા માટે આ ગાંજો લાવવામાં આવેલો. છેલ્લા 2 માસમાં લગભગ બીજી વખત આ ગાંજો ઓરિસ્સાથી મંગાવવામાં આવેલ છે તે પ્રકારનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે. વિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિની જે ધરપકડ છે તે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતેથી કરવામાં આવેલ છે. સનાતન શંકર પ્રસાદ નામનો જે વ્યક્તિ છે, જે ઓરિસ્સાનો છે, તેને પણ સુરતના જ એક વિસ્તારમાંથી પોલીસ દ્વારા હાલમાં એરેસ્ટ કરવામાં આવેલ છે.
Bureau report, S24 news, Surat.